2082ના વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. કહેવાય છે કે વર્ષ બદલાય એટલે લોકોને ઉત્સુકતા રહે કે તેમનો આવનારો સમય કેવો રહેવાનો છે, ધન લાભ થશે કે ધનહાનિ, કઈ કઈ બાબતોનું રાખવું ધ્યાન. ત્યારે આપને એ જણાવી દઈએ કે આ વર્ષે ત્રણ મોટા ગ્રહો રાહુ, ગુરુ અને શનિ જે રાશિ પરિવર્તન કરશે તેના કારણે દરેક રાશિના જાતકોને તેની અલગ અલગ અસર જોવા મળશે. તો આવો આજે જાણીએ કે તુલા, વૃશ્ચિક અને ધન રાશિના લોકો માટે નવું વર્ષ કેવું રહેશે. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદિતિ દૈવં તદસુપ્તस्य તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમમાં અત્યારે હાલ આપણે રાશિ ભવિષ્યનું કાર્યક્રમ ચલાવીએ છીએ. અત્યારે હાલ 4 દિવસ પૂરતો, કેમ કે આ કાર્યક્રમની અંદર નવા વર્ષનું રાશિ ભવિષ્ય અત્યારે હાલ તમને કહેવામાં આવે છે, જે આગળ ગઈકાલે અને પરમ દિવસે પણ મેં 1થી 6 રાશિ વિશે માર્ગદર્શન આપ્યું હતું. તો આજની કાર્યક્રમની અંદર તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધન રાશિ, આ ત્રણેય વ્યક્તિનું કેવું રહેશે નવું વર્ષ એની જાણકારી હું આપવાનો છું. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા રાશિ છે. તો જેના અક્ષર ર અને ત આવે છે તે લોકો માટે ખાસ સાંભળજો. ર અને ત અક્ષરવાળા વ્યક્તિઓ માટે નવું વર્ષ કેવું જશે? એવું કહેવાય છે કે તુલા રાશિ ને નવા વર્ષમાં વ્યવસાયમાં થશે લાભ. એવું કહેવાય છે કે શરૂઆત કરીએ, દસમે ગુરુ થશે. અત્યારે હાલ જૂન મહિના સુધી નવમે ગુરુ રહેશે અને જૂન મહિના બાદ દસમે ગુરુ થશે. જૂન મહિના સુધી એવું કહેવાય છે કે તમારું કિસ્મત તમને સાથ આપશે અને જૂન મહિના બાદ તમે જે મહેનત કરી છે એ મહેનત રંગ લાવી શકે છે, જેમાં પ્રમોશન પણ થઈ શકે. નોકરી વ્યવસાયમાં સારી પ્રગતિ તમને થશે અને આર્થિક લાભ તમને સારો જોવા મળે. વ્યવસાયમાં આ સમય, આ 9 વર્ષમાં તમારે જેટલી મહેનત કરવી એટલી કરી લો, કેમ કે આ નવા વર્ષમાં જે મહેનત કરશો ને એ મહેનત તમારી રંગ લાવશે, એ મહેનત તમને સારું લાભ આપશે. જમીન મકાન ખરીદવાની અપેક્ષા હોય તો આ નવા વર્ષમાં તમે જમીન, મકાન, ફ્લેટ, ઓફિસ, ગોડાઉન જે કંઈ ખરીદવાની ઈચ્છા હોય તમે ખરીદી શકો, કેમ કે અહીંયા તમારી પાસે સારું ધન આવશે અને ખરીદી માટે પણ શ્રેષ્ઠ સમય તમારો રહેશે.
આરોગ્યનું સુખ સારું મળે, મતલબ આરોગ્યની સમસ્યાઓમાંથી જે મુક્તિ મળે, પણ ખાસ કરીને એક પેટની સમસ્યા અને પગના દુખાવાથી ધ્યાન રાખવાનું રહેશે. પાંચમે રાહુ છે એટલે તમારે કઈ વાતનું ધ્યાન રાખવાનું? એક તો સંતાન સાથે વિવાદ ન થાય. પાંચમું સ્થાન જ્યારે જુગાર કહેવામાં આવે છે, શેરબજાર અથવા જુગારને લઈને જો તમે વ્યવસાય અથવા કંઈક કરતા હોય તો ત્યાં થોડું સમજી વિચારીને ચાલવું, કેમ કે પાંચમે રાહુ છે એટલે. સાથે સાથે એવું કહેવાય છે કે પ્રેમ પ્રકરણથી તમારે દૂર રહેવાનું છે, કેમ કે અહીંયા પાંચમે રાહુ હોય પ્રેમ પ્રકરણમાં ફસાયા, જેથી તમને અપમાનિત રાહુ કરાવી શકે, એટલે એ વાતથી ધ્યાન રાખવાનું રહેશે. તમારી ચીજ વસ્તુઓ, તમારું ધન કેમ ચોરાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું, કેમ કે આ સમયમાં તમને આર્થિક લાભ સારો મળશે, ધન તમે સારું કમાઈ શકશો, સારા પૈસા તમારી પાસે હશે. અને ઘણી વખત આપણે 10 લોકોને અથવા અન્ય લોકોને ચર્ચાઓ કરતા હોઈએ છીએ કે મારી પાસે આટલું છે, બહુ તમે તમારી પાસે પૈસા હોય ને બતાવો છો તો એનાથી પણ નુકસાની થાય છે. અને તમારું બતાવેલું ધન અથવા કહેલી વાતો દ્વારા તમારું ધન ચોરાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું. મતલબ તમે શું કમાવો છો એ બને ત્યાં સુધી અંગત મિત્રોમાં કોઈ ચર્ચા બહુ કરવી નહીં. અને ધન શાસ્ત્ર એવું કહે છે ગમે એટલું કમાવો, કોઈને તમે જે કમાવો છો જે ધન છે કોઈને બતાવો છો તો એ પણ તકલીફકારક બને, કાલ ઉઠીને ચોરી થાય. સાથે સાથે જીવનસાથીને લઈને વાત કરતા હોય તો જીવનસાથીને લઈને એકંદરે સમય તમારો સારો છે. પત્ની સુખ સારું મળે, પત્નીનો સાથ સહકાર તમને સારો મળશે, કોર્ટ કચેરીમાં પણ તમને સારી સફળતા જોવા મળે. વિદ્યાર્થીઓને પણ આ વર્ષમાં ધ્યાન રાખવાનું છે કે ખાસ કરીને અભ્યાસ ક્ષેત્રમાં થોડી મહેનત માગશે. પાંચમે રાહુ છે ને એટલે અભ્યાસમાં તમને થોડું મહેનત માગશે. તમારું વિદ્યા અભ્યાસ કરતાં તમારું ધ્યાન બીજી વસ્તુઓમાં ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. ખોટી લાઇનમાં ન જવું અને પ્રેમ પ્રકરણમાં બને ત્યાં સુધી ન પડવું. તમારે તમારા ફ્યુચર માટે તમારે અભ્યાસ કરવો જરૂર છે. રાહુ મહેનત વધારે માંગશે, તકલીફ પડશે, પણ આગળ જતાં એનો ફળ પણ તમને મળશે. જેથી આ વર્ષમાં થોડું ધ્યાન પોતાના અભ્યાસ ઉપર આપવું જરૂરી છે. બદલીના યોગ મહિલાઓ માટે એવું કહેવાય છે કે મહિલાઓને પણ સારી નોકરી વ્યવસાયમાં સારી તક મળશે અને બદલીના યોગ પણ એકંદરે સારા જોવા મળશે. રાહુ મહારાજ માટે શું કરી શકાય? શક્ય હોય તો રાહુ મહારાજની વિધિ વિધાન પૂજાપાઠ કરાવવાની, રાહુના મંત્ર જાપ કરવાના અને 400 ગ્રામ ટોપરા પાક બુધવારના દિવસે માથા ઉપરથી 4 વાર ઉતાર કરીને પીપળના વૃક્ષની નીચે જઈને મૂકવાનું, કીડીઓ જે ખાય એ રીતે. 400 ગ્રામ લેવાનો ટોપરા પાક માથા ઉપરથી 4 વાર ઉતારવાનો. આ ઉપાય 4 બુધવાર તમારે કરવાનો છે. સાથે શક્ય હોય તો રાહુ મહારાજની પૂજા કરજો, જે રાહુ મહારાજની કૃપા તમને પ્રાપ્ત થાય તે માટે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, રાશિ ચક્રની 8મી રાશિ જેનું નામ છે વૃશ્ચિક રાશિ, 2 અક્ષર ન ને ય અક્ષર.
હવે વૃશ્ચિક રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે તમારે પાંચમે શનિ છે એટલે ધનનાશ, પાંચમું સ્થાન જે છે જુગાર, શેરબજાર, સટ્ટા બજારનું આવે છે. તો તમે એકંદરે જોવા જાઓ તો વૃશ્ચિક રાશિવાળા હોશિયાર બહુ હોય છે, પરંતુ આ સમયમાં તમને શનિ તમારા દિમાગને ફેરવીને ખોટી લાઈનમાં લઈ જાય, ખોટા ઇન્વેસ્ટ કરાવે ને જેના કારણથી ધનહાનિ તમને થઈ શકે. મતલબ અમુક વસ્તુઓમાં જુગાર જેવી વસ્તુઓથી દૂર રહેવું. સાથે સાથે કોઈની વાતોમાં આવીને ખોટું રોકાણ તમારે ન કરવું. મતલબ કોઈ એવું કહે કે ભાઈ અહીંયા મેં આમ કર્યું, મને ફાયદો થયો છે ને તમે રોકાણ કરો. હા, બીજાનો સમય સારો હોય અથવા એ બુદ્ધિથી વ્યક્તિ આગળ વધતો હોય, પણ તમારે કોઈની વાત ઉપર વિશ્વાસ કરીને ધનનું ખોટી જગ્યાએ રોકાણ ન કરવું. આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું. બહાર વૃશ્ચિક રાશિના જાતકોએ બહારનું ખાવાનું ટાળવું, મતલબ ઘરનો ખોરાક તમારે લેવો. છાતીના દર્દોથી સાવધાન રહેવું. જો છાતીમાં દુખાવો થાય તરત જ ડૉક્ટરની મદદ લેવી અને પોતાની બોડી ચેકઅપ કરાવી લેવું. ભાઈ બહેનનો અહીંયા તમને સાથ સહકાર મળશે. ભાઈઓ તમને મદદ કરી શકે છે. ભાઈઓ બહેનો સાથે સંબંધ બગડ્યા હોય તો એ સુધરી શકે છે. તો એ વાતનું મતલબ એ એકંદરે એ ગ્રહ તમારો સારો રહેશે, કેમ કે ભાઈ બહેનોના સંબંધ સુધારશે. સાથે સાથે એવું કહેવાય છે કે અહીંયા શત્રુ ઉપર તમને વિજયની પ્રાપ્તિ થાય. નવમે ગુરુ ધાર્મિક યાત્રા, ધાર્મિક કાર્ય, માંગલિક કાર્ય અને પૂજાપાઠ અને ધર્મ પ્રત્યે તમારી આસ્થાને વધારશે. સામાજિક ક્ષેત્રે તમને પ્રગતિ જોવા મળે છે. નોકરી વ્યવસાયમાં સારી સફળતા મળશે, પણ ખોટું રોકાણ અને ખોટી જગ્યાએ ન ભરાવવું. આવકમાં વધારો જોવા મળશે. જીવનસાથીની પ્રાપ્તિ થાય, દાંપત્ય જીવન સારું રહે, સંતાનનું સુખ પણ એકંદરે સારું છે. વિદ્યાર્થીઓને પણ એવું કહેવાય છે કે તકેદારી રાખવા, વિદ્યાર્થીઓએ ખાસ કરીને અભ્યાસમાં ધ્યાન આપવું, તકેદારી રાખજો. અને વિદ્યાર્થીઓને જો વિદેશ જવાની અપેક્ષા હોય તો એમને પણ એમનો સંકલ્પ પૂર્ણ થઈ શકે છે. મહિલાઓ માટે પણ એકંદરે નોકરી વ્યવસાયમાં સારી સફળતા જોવા મળે. મહિલાઓને ખાસ કરીને પેટની સમસ્યાઓ વધી શકે, પેટના દુખાવા દેખાય. સાથે સાથે ઉપાય શું કરવાનો છે? શનિવારના દિવસે 8 ગરીબના જે છોકરાઓ હોય એ લોકોને તમારે 8 વ્યક્તિને ભોજન કરાવવાનું છે દર શનિવારે. આ રીતે 8 શનિવાર કરી શકો. સાથે સાથે બુધવારના દિવસે કૂતરાને દૂધ પણ પીવડાવી શકો. શનિ મહારાજનો રત્ન વૃશ્ચિક રાશિના જાતકો જીવતો રત્ન, શનિ મહારાજનો જીવતો રત્ન પણ એ ધારણ કરી શકે છે. વાત કરીએ મિત્રો ધનરાશિ. ધનરાશિના અક્ષર જે છે, ધનરાશિ એટલે ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધનરાશિ માટે એવું કહેવાય છે કે ચોથે શનિ અત્યારે હાલ સાતમે ગુરુ અને ત્યાર પછી જૂન મહિના બાદ આઠમે ગુરુ થશે અને અત્યારે હાલ રાહુ ત્રીજે છે. તો આ ત્રણ ગ્રહોના આધાર ઉપર ધનરાશિનું કેવું રહેશે રાશિ ભવિષ્ય? ચોથે શનિ હોવાથી જમીન, મકાન જમીન મકાનની અંદર એવું કહેવાય છે કે ખરીદી વખતે ધ્યાન આપવું પડશે, કેમ કે ધનરાશિ માટે શનિ મહારાજની પનોતી ચાલે છે. તો એવું કહેવાય છે કે ઉડતી મુશ્કેલીઓ આવી પડે, જે તમે ધાર્યું ના હોય, જે વિચાર્યું ના હોય, તો એવું ટેન્શન આવીને પડે, એવી મુશ્કેલીઓ આવીને પડે અને મુશ્કેલીમાંથી નીકળવું થોડુંક અઘરું થઈ જાય. પણ આમ જોવા જાય તો ધનરાશિનો સ્વામી બૃહસ્પતિ છે અને ધનરાશિવાળા વ્યક્તિ આમે બહુ બુદ્ધિજીવી હોય છે, તો મુશ્કેલીઓને એ સરળતાથી હલ કરવામાં પોતે સક્ષમ હોય છે. પણ અહીંયા તમારે ગુસ્સો ન કરવો, ગુસ્સાનો ત્યાગ કરીને ગમે તે પરિસ્થિતિ વિપરીત થાય તો એને સુધારવાનો પ્રયત્ન તમારે કરવાનો છે. મતલબ નુકસાનથી તમારે બચવાનું જરૂર છે. હવે વાત કરીએ તમારે જીવનસાથીની પ્રાપ્તિ થાય, જીવનસાથીનો પ્રેમમાં વૃદ્ધિ થાય, જેની સગાઈ નથી થઈ એને જીવનસાથી મળે અને એકંદરે બંનેના સંબંધો મધુર રહે. હવે તમારે ધ્યાન શું રાખવાનું છે, કેમ કે અહીંયા આઠમે ગુરુ થશે જૂન મહિના બાદ. તો આઠમે ગુરુ જ્યારે થાય છે ત્યારે જૂન મહિના બાદ તમે વાહન ચલાવતા હોય તો ત્યાં તમારે સાવધાની રાખવાની છે. વાહન ચલાવતા અથવા તમારા વાહનથી કોઈને નુકસાન ના થાય અથવા તમારા વાહનને અથવા તમને ખુદને નુકસાન ના થાય. વાહનમાં ખર્ચ આવે તો પણ ધનહાનિ કહેવાય, તમને વાગે તો પણ એ શારીરિક અને ધનથી આર્થિક બંને નુકસાન જોવા મળતા હોય છે. તો પડવા વાગવાથી સાવધાની રાખવીને વાહન થોડા ધીમે ચલાવવા. વાત કરીએ સાહસમાં વૃદ્ધિ થશે. ત્રીજે રાહુ હોવાથી તમારામાં સાહસમાં વૃદ્ધિ થશે, પરાક્રમ વધશે. તમારા હાથ નીચે જે લોકો કામ કરતા હોય એ લોકોથી થોડી તમને પીડા જોવા મળે, થોડી તકલીફો જોવા મળે, તમને હેરાન કરે, પરંતુ તમે એક એવા વ્યક્તિ છો જેમાં બીજાના પર નહીં, તમે તમારી મહેનત ઉપર વિશ્વાસ કરીને આગળ ચાલવાવાળા છો, એટલે બહુ વાંધો આવતો નથી. ભાઈ બહેનોના સંબંધ એકંદરે મધુર બનશે. સાથે સાથે મકાન જો તમે જમીન મકાન લેવા માગતા હોય તો એકંદરે બહુ વાંધો નહીં આવે. મકાન જો તમે વેચવા માગતા હોય અને જૂન મહિના બાદ જો વેચશો તો તમને ધારેલી રકમ ત્યાં તમને પ્રાપ્ત ન થઈ શકે. વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓએ પણ પોતાના અભ્યાસમાં ધ્યાન આપવાની જરૂર છે. અહીંયા જેટલી તમે મહેનત કરો છો એટલું જ તમને સારું રિઝલ્ટ જોવા મળશે. મતલબ ઘણીવાર એવું હોય કે સમય સારો હોય, થોડી મહેનતથી પણ સારું રિઝલ્ટ મળતું હોય, પણ અહીંયા તમને એટલું બધું જેટલી મહેનત કરો છો એટલું જ તમને સફળતા જોવા મળશે. મતલબ 50% ગ્રહો તમારા ફેવરમાં છે, 50% થોડીક મહેનત માંગશે. વિદ્યાર્થીઓને એવું કહેવાય છે કે વિદેશ જવાની, બહાર જવાની જે અપેક્ષા હોય તો એમાં થોડીક અડચણો આવશે, પણ એકંદરે સફળતા વર્ષના અંત સુધીમાં પ્રાપ્ત થઈ શકે. મહિલાઓને પણ નોકરી અને વ્યવસાયમાં સારી સફળતા જોવા મળે. અહીંયા ધનરાશિના જાતકોએ કયો ઉપાય કરવાનો છે? ધનરાશિના જાતકોએ ખાસ કરીને શનિ મહારાજનો ઉપાય કરવાનો છે, જેમાં શનિદેવના મંત્ર જાપ કરી શકાય. ઓમ સમ શનિશ્ચરાય નમઃ અથવા હનુમાન ચાલીસાના પાઠ તમે શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈ દીવો કરી હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો. સાથે સાથે રાહુ મહારાજ તો તમારા માટે એકંદરે સારો છે. બૃહસ્પતિ જૂન મહિના સુધી સારો છે, પણ ત્યાર પછી જૂન મહિના બાદ તમારે કેરના વૃક્ષની નીચે દર જૂન મહિના બાદ ઉપાય કરવાનો છે. ગુરુવારના દિવસે કેરના વૃક્ષ નીચે તમારે ગુરુવારે દીવો કરી થોડી હળદર પધરાવજો, જેથી દેવગુરુ બૃહસ્પતિના પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. દર્શક મિત્રો, આજે સરસ મજાનું રાશિ ભવિષ્ય મેં તુલા, વૃશ્ચિક અને ધન રાશિનું કહ્યું છે ને આવતીકાલે આગળની રાશિ જે મકર, કુંભ અને મીન, એનું રાશિ ભવિષ્ય આવતીકાલે કહીશ. મને આપી દો રજા. જય ભગવાન.